શું નામ છે તમારું તમારું નામ શું છે તમારું હે રાકેશ સોલંકી કયા વોર્ડ માંથી શું કરતા અહિયાં અને આ કોના આદેશ હતા આ મૂર્તિ માટેના સાહેબ કયો કમિશનર કમિશનરે આદેશ આપ્યો અરે નિલેશભાઈ સાહેબ નું અહિયાં કે વિસર્જન કરાવવાનું છે કયા વિસર્જન કરાવવાનું છે આ ભગવાન ને અહિયાં થી તઈ તઈ થી આઈ અહી થી તઈ રમકડા રમકડા છે ભગવાન ભગવાન રમકડા છે ગણપતિ નું કરવાનું એટલે દશા માને અહીંથી તઈ લાવવાના પછી ગણપતિ ને કઈ લઈ જશો ગણપતિ ને કઈ લઈ જશો ત્યાં તો કૃત્રિમ તળાવ છે તો માતાજી સ્વિમિંગ પુલ માં હતા કે કૃત્રિમ તળાવ માં હતા જય ગણેશ વડોદરા શહેર ના સૌ હિન્દુ ધર્મના તમામ સનાતન ધર્મના હિન્દુઓને એક વિનંતી છે જે તમે કોર્પોરેશનને વોટ આપ્યા છે આપણા હિન્દુ સરકારના હિન્દુ મોદી મોદી કરીને આપણે વોટ આપીએ છીએ એ લોકોના કઈ રીતના ધંધા છે એ તમે જુઓ અત્યારે રાતના ત્રણ વાગ્યા છે વડોદરામાં હરણી વિસ્તારમાં જ્યાં કૃત્રિમ તળાવ બનાવ્યું હતું દશામાં માતાજીના વિસર્જન માટે એ માતાજીની મૂર્તિઓ ત્યાંથી લઈને વોર્ડ નંબર ચાર ના ભાગ સંગમ પાસે વર્ડ નંબર ચાર ના કોમન પ્લોટમાં કોમન પ્લોટની અંદર ખાડો અંદર દફનાવતા હતા આપણા માતાજી મુસ્લિમ થઈ ગયા છે એ લોકો દફનાવે છે એ દફનાવના જ કોર્પોરેશન કોઈ પકડ્યું તો મારા ભાઈ પવને પકડ્યું રાત્રે અને આ જો પવન ના હોત તો આ સક્સેસ થાત અને આવું કઈ સુધી થાય આ કઈ સુધી આપણે આવું બધું સહન કરવાનું અમે પહેલા પણ કીધું કે અમે ગણપતિ બાપ્પા તમારા ત્યાં આપવા નથી માંગતા અમને ખબર છે કે વિસર્જન તો એકવાર કૃત્રિમ તળાવમાં થઈ જાય છે પછી ભગવાનને બીજે દિવસે ભૂલી જવાય છે કે ભગવાન કયા વિસર્જન કર્યા ભગવાનની શું હાલત છે આવી રીતે કચરાના ઢગલા બને અહીંથી થઈ થઈ આ તો પવનને ના પકડ્યા હોત તો માતાજીને દફનાઈ દીધા હોત આજે માતાજી માટે એટલું લડ્યા એટલું કર્યું પવનને ત્યાંના સંગમ વિસ્તારના તમામ રહી રહીશો હોય સારા ભગવાન અહીંયા સુધી પહોંચ્યા છે અત્યારે ગોરવા દશામા મંદિરે રાત્રે રાત્રે વાગે માતાજીને અહીંયા મંદિરમાં વિસર્જન કરી રહ્યા આ હિન્દુ યુવાનો થઈને કે ભાઈ ધર્મ માટે બોલવું પડશે લડવું પડશે પણ આ સલાહો તો હવે એવું લાગે છે રાત્રે પણ પેલા બોટમાં આવું કર્યું પેલામાં આવું કર્યું ફેલિયર કર્યું આખું વડોદરા ડુબાડ્યું એ જે માતાજીએ આ તમે જો જેને આખું વડોદરા ડુબાડ્યું એ માતાજીને ડૂબાડવા નથી માંગતા એ લોકો દફનાવવા માંગે છે અને દબરાઈને ત્યાંથી જ ત્યાંથી કાઢી મૂળતી તમે કહો અનભાઈ વોર્ડ નંબર ચાર જે પૂર્વ પૂર્વજોનની કચેરી આવી છે જે ઝોનના અંદર એ ઝોનના ડેપ્યુટી કમિશનર બેસે અસિસ્ટન્ટ કમિશનર બેસે ઘણા અધિકારીઓ બેસે એ છતાં એ વોર્ડ ઓફિસની પાછળ જ્યાં આખા વોર્ડ ઓફિસનો કચરો ઠલવાતો હોય એવી જગ્યા ઉપર અડધી રાતે ખાડો ખોદીને માતાજીને ત્યાં નાખવાનું કામ કરતા હતા આ સરકાર ચોર સરકાર થઈ ગઈ છે કેમ કે હર્ષ સંઘવી પબ્લિક મારેના એના બીકે રાતે અંધારામાં આવે વડોદરા શહેરના કમિશનર લોકો ગાળો ના આપે અંધારામાં નીકળે અને હદ તો એ થઈ ગઈ કે આપણા ધર્મ અને આસ્થાના પર્વ દશામાને જે લોકોએ પાછલા દિવસોમાં રઝડતા મૂક્યા હતા એના પછી સદબુદ્ધિ આપી કે નહીં આપીએ તો એ જ જાણે પણ આજે ફરી અડધી રાતે ચોરોની જેમ માતાજીને ખાડો કરીને અને એમાં નાખવાનું કૃત્ય કરી રહ્યા હતા આ તો મને એવું લાગે છે કે ગણપતિ બાપ્પાએ મને એ સ્થળ પર અચાનક મોકલી આપ્યો કારણ કે જે વ્યથા અને જે પરિસ્થિતિ દશામાની થઈ બાપા નથી ચાહતા કે એમની થાય તો એ એમના પોતાના આ પરિસ્થિતિનો અનુભવ ના કરવા પડે એના માટે અમને જાગૃત કરીને મોકલ્યો કે મારી માને બચાવો અને મારા તહેવાર આવી રહ્યા છે મારા માટે પણ કંઈ કરો એવી અમને સદબુદ્ધિ આપીને સ્થળે મોકલ્યો અને આ કોર્પોરેશન અને આ અધિકારીઓ જે હિન્દુ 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 કઈ કઈને સત્તા ત્રીસ વર્ષથી ચલાવી રહ્યા છે એ કેટલા સાચા હિન્દુ છે અને જોડે જોડે હિન્દુ લખીને જે સંગઠનો ચલાવે છે ને એ ચોર સંગઠનો બી કહેવા માંગુ છું કે ફક્ત ભાજપની રેલીઓમાં જવા માટે હિન્દુ સંગઠન ના લખાવો હિન્દુ સંગઠનનું સત્ય કામ આ તહેવારોને હાચરવાનું બચાવવાનું હોય છે ના કે ભાજપની પાછળ રેલીઓ લઈને ફરવાનું આ તમામ નકલી હિન્દુઓ જાગીને અને હકીકતમાં હિન્દુ ધર્મને બચાવવા માટે જાગૃત થાય એ જ અમારી આ અપીલ છે અને આવનાર દિવસોમાં ગણપતિ આવે છે ને આ પરિસ્થિતિ કાયમ રહી તો બધા જ વોર્ડ ઓફિસોમાં અને બધા જ ઝોનોમાં મંડળના છોકરાઓ કરે તો નવાય નહીં વડોદરા શહેરના દરેક મંડળોએ વિચારવું પડશે કે આવી રીતે નહીં ચાલે અને આની સામે તમામ લોકોનો સખત વિરોધ છે કે આવા રાતના ટાઈમ પર આ કોર્પોરેશન જે કૌભાંડ કરે છે બંધ કરી દે કમિશનરને કહે છે જે કોઈ એના લાગતા ઓળખતા હોય મેયર બીયર ચેરમેન બેરમેન આ બધાને કહીએ છે આ વસ્તુ બંધ થવી જોઈએ